નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના સાડા આઠ થઈ ગયા છે અને જો આ બધા ઉઠીને ભાખરી ભાખરી ખાઈને બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ ગયા છે. હવે અમારે જવાનું છે કુંડીએ નાવા, કા વાડીએ. હા, જો આ છેલ્લો દિવસ છે તો નાહી આવીએ કા. જો કાંઈ કે છે ને કપડાં સોળી દીધા છે. કાંઈ કે વાડીએ છે ને તારો તાવો તે બાચકું ભરી છીએ અમે. તો કપડાનું બાચકું ભરાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, ને હવે છે ને આજ અમારો એક ભાઈનો વધારો થઈ ગયો છે. ધીમે ધીમે વધારો જ થવામાં છે કાબે. અને છે ને એ ફ્રેશ થાય છે અને એ ભાઈ છે ને મોટી ગાડી લઈને જવાના છે આજ તો. એટલે આજ તો આપણે છે ને એને આરો હાર જવાનું છે ને આરો હાર આવવાનું છે.
ભાઈ તૈયાર કર્યા તો એ મને એમ કે તું વહી જા, હું તો વહી જાઉં છું ટુ વ્હીલ લઈને, તું હાલો આવશે.
હા, જો કાંઈ છે ને પાણી ભરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, તો કઈ પાણી ભરે. હમણાં છે ને મહેમાન આવ્યા છે ને તો ગોળા ભર્યા ભર ભર્યા ભર.
બસ કામ કામ ચાલુ છે ને એટલે, નકર તો એટલું પાણી તો થઈ જાય નહીં, રાખવું પડે છે.
હા, હાચી વાત છે. અને કાકાને ને તો કલર કામ છે ને આ ફરતી વંડીએ ચડ્યું છે. હવે ફરતી વંડીએ કલર કામ કરે છે. હવે હજી તો ઘણા દી વયા જાહે કા કાકી?
હજી ધાબુ બાકી, ધાબુ બાકી છે.
હા, હજી ગ્રીલ ને બારી ને એવું બધું બાકી છે.
હા, એટલે હા, હજી ગ્રીલ ને બારી બારી બાવણા બધું બાકી છે.
કાકી હજી પંદર દી નવરા થાય.
પંદર દિવસ વીસ દિવસ રાખે ચાલુ રહે ધીમે ધીમે.
હાચી વાત છે,
આ પાસે બે પાંચ દી આવે ને બે પાંચ દી રજા રાખી દે એટલે એમ મોડું થાય છે.
હાચી વાત છે.
હમ.
હા, ને હવે અમે બધા જઈએ છીએ વાડીએ નાવા. હા, દરવાજે ગ્રીલે પછી કરવાનો છે. અને હવે જો આપણે હવે તૈયાર થઈ ગયા છે, ઠેલો અંદર તૈયાર કર્યો છે. બસ હાલો, વિવેક મામા આવી ગયા છે ને તો એ નાસ્તા પાણી કરે છે. નાસ્તા પાણી કરી લે ને એટલે ડાયરેક્ટ બધાને કુંડિયા જ નાવા જવાનું છે.
રીટાને ફોન કરીને બોલાવી છે.
હા, જો હવે મોટી ગાડી છે ને વિવેકે બહાર કાઢી લીધી છે. કપડા બપડા ભરી દેવી ને ડેકીમાં.
લાય દેખ લે, પાકીટ નો હોય.
આ કૂતરા હાટું આ મૂકી દો પાકી.
આ મૂકી દે, મૂકી દે ભવ્ય અંદર.
જો કૂતરા હાટું રોટલા લીધા છે. હા, હવે આજ તો વિવેક છે ને અમારે.
હા હા.
મીતુભાઈ હળવું રાખવામાં.
જોરદાર માણસ હતા.
જોરદાર માણસ કેટલા છે. વિવેકભાઈ નો વારો ચડી ગયો.
એટલે
જો આજ તો વિવેક આવી ગયો છે ને એટલે કાકાની કઈ જરૂર નહીં,
હાલ ભવી આગળ આવું.
મોડો આવ્યો, થોડો વહેલો આવ્યો.
તું નો હાલમાં
પણ એને કાલે જ છેલ્લું પેપર હતું.
ઈ કહેતો હતો.
હાલો હવે અમે વાડીએ જઈશું, બેસી જાય.
તો હજી ઓલી શું કરે છે?
તો વાડીએ પહોંચી ગયા છીએ
તમને તો ઉતરાયણ નથી ને.
અમે. અહીંયા ટાંકી ભરાય છે. જો
તમે જ્યારે હું
ટાંકી ભરાવાની વાટે ટમેટી ટમેટી ઉતારીને પેલા ટમેટી ખાધી, ખાટી મીઠી.
પતંગ ચગાવી
હવે જો ટાંકી ભરાવાની વાટે છે, પછી અહીં બધા તૈયાર જ છે નાવા માટે.
જેની પતંગ વચ્ચે આવે ને ઢીલ મૂક દઉં, જે જ્યાં જ આવી ત્યાં પતંગ કપાય.
કાકી પીવાનું પાણી ભરે છે કા કાકી?
મેં સત્તર પતંગ કાપી,
એમાં સ્કાય બ્લુ કલર હતો.
એકાય સત્તર પતંગ
પીવા માટે. હમ
છોકરી પા હું હું ખા
જો અહીંયા કૂવો છે, કબૂતર કેવા બોલે છે. ફુદીનો તો જામી પડ્યો છે હો અહીંયા.
પછી ત્યાંથી નહીં પડતો, ઓલી સાઈડથી ઓળતો મૂકે.
કોયલ વેલ ને લીમડો
અહીંયા કોયલ વેલ છે, ગુલાબે એટલા આવ્યા છે, સરસ મજાના ગુલાબ છે.
ચીકુ એટલા છે,
ચીકુ સરસ મજાના છે.
ચીકુ ઘરે એટલા છે.
હમ
ટમેટી જેટલી હતી એટલી વીણી ખાઈ ગયા છે.
હા, આ જ કપડા પહેરી નાવાનું છે. જો આજે હવે પહોંચી ગયા વાડીએ અને જો મોટર પણ ચાલુ કરી દીધી છે. ચાલુ પાણી નાવા મળ્યા છીએ આજ.
આગળ રાખો ને તો લાંબા થઈને
આજ છેલ્લો દિવસ છે નાવાનો, મોજ કરી લેવાની છે. આજ તો સાડા નવ વાગ્યા ને ત્યાં નાવા વહી આવ્યા છે, બાર વાગે ઘરે જવાનું છે.
આપણા વસ્તુ હતી જ, કેવું રહ્યું?
મેકઅપ હારો છે ને?
હર
ઈ ઈ ઓર્ડર લેશે તો દેવો છે ને. જો તું માં જો નાવાની કેવી મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ કા?
પુષ્પા ધમા
ક્યાર ના ના આવી છે આજ તો.
એવું છે એમ.
જો
હા, ચાપો.
અહીંયા જો, અહીંયા બે અહીંયા છે, ઈ બે ની અલગ કુંડી છે. યો યો જો અહીંયા લાલ કલર નો ડોલ કાકીડો છે, તો હમું જોવે છે ને બધાય બીવે છે હો. નાતા નાતા ડોલ કાકીડે થી બીવે છે. એટલે ડોલ કાકીડો છે ને આટલું ને આટલો દૂર ડોલ ડોલ કાકીડો છે તોય હો. ફોટોગ્રાફિક ચાલી રહ્યું છે અહીંયા.
મમ્મી આને કેને પાણી નો ઉડાડે, દર વખતે ઉડાડે છે.
તઈ શું આ બે સમજતા જ નથી, પાણી જ ઉડાડે છે.
ઓલી બેન તો
હા, નાતા નાતા ભૂખ લાગી ને તો વેફર આવી ગઈ છે. વેફર ક્રંચેસ વેફર. હાલો બધા નાસ્તા પાણી કરવા, નાસ્તો કરવા.
એટલું બીજું
હરખી બેને મમ્મી હજી બે જણા આયા છે.
આવી મોજ તો કોને હોય? આપણે જો આ અમારા મારા પપ્પાના આતાની ડેરી છે ને અહીંયા અમે તોરણ બાંધીએ છીએ. જો હા, વિવેકભાઈ વિવેકભાઈ શ્રીફળ વધેરે છે. હા,
ચાલો આપણે હવે શ્રીફળ વધેરશું.
સારું કર્યું. કોની કંકોત્રી છે? રવિ. હાલો બાર સાડા બાર થઈ ગયા છે ઘર ભેગા. આજે અહીં રસોઈ નથી બનાવી.
હમ.
આમ જો તગારું લાવવાનું.
તગારું લેતા આવવાનું છે.
સારું, હાલો
લેવાનું છે.
હાલો એ ઘરે.
હાલો બધાય
હાલો એ બધા ઘરે.
હાલો. આ એ આ ફેવિક્વિક નથી ખાલી.
વિવેક મામા પાછા લેવા આવ્યા છે.
પાછા ફોર વ્હીલમાં જવું આપણે બધાય.
એ હવે બે
ચાલો.
એ મૂકી દે ઠેલો, એને મૂકી દે.
હાલો હાલે હાલે બે નહીં કઈ નો હાલે.
હાલો આવો.
હાલે. જો હવે છે ને આજ બપોરે ખાઈ પી વાડીએ આવીને ફટાફટ હો કાંઈ કે તૈયાર રાખ્યું હતું ને ભૂખા જ એટલા બધા થયા હતા ને ફટાફટ ખાઈ લીધું. ઉઠ હુઈ હુઈ ઉઠીને હવે તૈયાર થાય છે બધા. મેકઅપ બેકઅપ કરીને હવે છે ને જાય છે જલારામ બાપા મંદિરે. ત્યાં ગાર્ડન.
અમે અહીંયા આવી ગયા છે.
હમ Jalaram Mandir આવ્યા છે ને, ત્યાં ગાર્ડન છે કા? હા
નાસ્તા પાણી લઈને આવી ગયા છે.
હા, નાસ્તા પાણી હારે જ લાવ્યા છે. નાસ્તા પાણી ક્યારે કરવી
બતાડ દે ને, એમાં હું થઈ ગયું.
ને એમાં પડીકા, અમે આજ તો પડીકા લઈને આવ્યા છીએ.
રોજ તો ઘરનું જ લઈને આવી છે.
હા,
પહેલી વાર દેશમાં ગામડે આવ્યા અમે, ગામડે આવ્યા ને તો પહેલી વાર છોકરાને પેકેટ લઈ દીધા.
આ છોકરાને છુટ્ટી આપી હતી પડીકા લેવાની.
અહીંયા આવીને છોકરાને વેફર નથી ખાધી, નાસ્તો જ
હા, પેકેટ લઈ જ નથી દીધા. સાચી વાત છે, આપણે ઘરે જ બનાવીને નાસ્તો ભેગો જ છે આપણે.
અહીંયા નાસ્તો હોય ને ભેગો નાસ્તો હતો.
હા,
અમે ઘરે જ આવીશું વોશરૂમ.
Jalaram Mandir આવ્યા છે. જો પલે બુકે બનાવ્યું, બહુ મસ્ત લાગે છે પલ, એક નંબર.
હાલો ને જાવી એમ કરતા તું.
જો છે ને હવે Jalaram Mandir નીકળી ગયા છીએ અને હવે dosa ખાવા પહોંચી ગયા છીએ. dosa ખાવાના છે મલ્હારના, બાબરાના ફેમસ dosa છે કા.
ભાઈ હવે અહીંથી ગેટેથી ખોટ્યું પડતું છે.
જો બેનનું તો પોગી ગયું છે હો. આઈ લવ બાબરા મલ્હાર.
પેલા ઊભી પાર્સલ નું કહી દઈએ.
હવે જો ફાઇનલી ઓર્ડર દેવા માટે બેસી ગયા છીએ. હા, મીત તો આમ છે અને જો આ dosa વાળાનો લુક જ કાંઈક અલગ છે. ઝૂંપડી ને તારે ફેન ને ફાનસ ને ને છે અહીંયા બાજુમાં સપ્તાહ છે ને, એટલે અવાજ જ સપ્તાહનો અવાજ એટલો આવે છે કા. કઈ ને આવીને નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરીને હવે જમાવી છે હો મંડળીને પણ યુનો રમવા માટે. કાકાની અહીંયા લાંબા ચેસ કાકીની, અને અમને બધાને કોઈ નીંદર જ નથી આવતી કા. હવે જો કોણ જીતે ને કોણ હારે.
ભાગી ગયો.
હા, હાલો, આ તો આયલાસ કરશે. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજના વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવું બતાવે આમાં શું કરીએ બીજું?
છેલ્લે બે જણા છેલ્લે બે જણા હોય.
Bye bye.